જામનગર કલેક્ટરના અધ્યક્ષ સ્થાને જિલ્લા કક્ષાનું સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. સ્વાગત કાર્યક્રમમાં આવેલ 10 પૈકીની 8 અરજીઓનો સ્થળ ઉપર જ હકારાત્મક નિકાલ લાવી અરજદારોની સમસ્યાનું નિરાકરણ લવાયું. જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી, જામનગર ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો, જેમાં આવેલ કુલ 10 પ્રશ્નો પૈકી 8 પ્રશ્નોનો સ્થળ ઉપર જ ત્વરિત નિકાલ કરી અરજદારોની સમસ્યાનું નિરાકરણ લવાયું હતું. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ અરજદારોની સમસ્યાને જિલ્લા કલેક્ટરે ધ્યાનપૂર્વક સાંભળી હતી. ઉપરાંત વિવિધ અરજદારોના પ્રશ્નો સંદર્ભે જે તે વિભાગના અધિકારીઓ સાથે ચર્ચા કરી ચોક્કસ સમય મર્યાદામાં પ્રશ્નોના નિકાલ લાવવા સૂચના આપી હતી. સાથે જ્યાં જરૂર જણાય ત્યાં વિભાગોનું અરસપરસ સંકલન કરી અરજદારોનો પ્રશ્ન ઝડપથી હલ થાય તે માટે પ્રયાસો કર્યા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં અરજદારોના વિવિધ પ્રશ્નો જેવા કે સોસાયટીમાં પાણીનો પૂરતો પુરવઠો મેળવવો, રીસર્વે પ્રોમોલ્ગેશન અંગે ક્ષતિ સુધારા કરવા, માર્ગની બંને બાજુ દબાણની માપણી કરવા, સરકારી જગ્યા તથા રોડ પરના બિનઅધિકૃત દબાણો દૂર કરવા, પિયત માટે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવાની મંજૂરી, પોલીસ ફરિયાદને લગતા પ્રશ્નો, વરસાદી પાણી ભરાવાના પ્રશ્ન, જન્મ તારીખના દાખલામાં વારસદારમાં નામ ઉમેરવા વગેરે જેવા પ્રશ્નોને કલેક્ટરે સાંભળ્યા હતા. તેમજ ઉપસ્થિત અધિકારીઓ સાથે ચર્ચા કરી માનવીય અભિગમ દાખવીને ત્વરિત આ પ્રશ્નોનો નિકાલ લાવવા તાકીદ કરી હતી. અરજદારોએ પણ કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવેલ કાર્યવાહી અંગે સંતોષ વ્યક્ત કરી પોતાના પ્રશ્નોનું સુખદ સમાધાન થતાં હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, પોલીસ અધિક્ષક ડોક્ટર રવિમોહન સૈની, અધિક નિવાસી કલેક્ટર BN ખેર, સંલગ્ન વિભાગોના અધિકારીઓ તથા અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ હર્ષદ ખંદેડિયા, જામનગર.